નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર હાઇવે આવેલ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સમાજના ઉપાશ્રય ખાતે વર્ષીતપ મહોત્સવ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર હાઇવે આવેલ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સમાજના ઉપાશ્રય ખાતે વર્ષીતપ મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. આ પાવન અવસર પ્રવર્તક શ્રી રાજેન્દ્ર મુનિજી મહારાજ સાહેબ તેમજ ઉપ પ્રવર્તક શ્રી વિનય મુનિજી મહારાજ સાહેબ તેમજ શ્રી ગૌતમ મુનિજી મહારાજ સાહેબ તેમજ સુરેન્દ્ર મુનિજી મહારાજ સાહેબ, સંજય મુનિજી મહારાજ સાહેબ તેમજ સાગર મુનિજી મહારાજ સાહેબની સાનિધ્યમાં યોજાયો હતો. જેને લઈ તપસ્વી મહારાજનું જુલુસ તેમજ મહેમાનોનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી તલત મહેમૂદ સૈયદ, રોટરી ક્લબના ચેરપર્સન શામજીભાઈ ગોર સહિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તિ સંધ્યા કાર્યક્રમમાં ભક્તિ ગીત ગાન શરૂ થતાં ઉપસ્થિત જૈન શ્રાવક સમાજ ભક્તિથી તરબોળ બની ઉઠ્યો હતો. આ કાર્યક્રમ સર્વ જાતિના સમાજના લોકોની ઉપસ્થિતિને લઈ ધાર્મિક એકતા સાથે પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સમાજના અગ્રણી શાંતુભાઈ શાહ, મહાવીર જ્વેલર્સ તેમજ દેવીલાલ ચત્તર, ચેતન લોસર, ગૌતમ બહોરા, પવન લોસર દ્વારા સંચાલિત કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિભાવ એકતા સાથે લોકો પ્રસંગમાં જોડાયા હતા.